Music.
દિવાળીની વાટ જોવા એ વાટ જોઈ જગત.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ખોડિયારમાંનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લઈશું. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો એ નીચે તમે જોઈ શકો છો, નીચે જે પ્લસની બાજુમાં પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશન અંદર જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટ તમને જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન જે પણ મટીરિયલ આપ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. તો મિત્રો આપણે મટીરિયલ અંદર પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન જે બે પ્રોજેક્ટ આપેલ છે બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. અને મિત્રો આપણે જે પણ મટીરિયલ આપ્યું છે એ બધું તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી રહેશે. પણ મિત્રો આપણે મટીરિયલ છે તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે ફરીથી યુટ્યુબની અંદર અપલોડ કરશો અને તમારા વિડીયો અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારે રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો મટીરિયલ ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે ચોરાણું, તો નોટ કરી લેજો અને આગળ પર તમને બે આંકડા મળી જ રહેશે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે આપણે શું કરશું, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરવાનું છે અને મીડિયા ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંથી તમારે જોઈ શકો છો આ ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડરને તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડરને કમ્પ્લીટ આવી જશે, બરોબર. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી, એમને વિડીયો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે, તો કોઈ પણ પ્રકારનું એડિટિંગ કરવું છે તો ભાઈઓ મને મેસેજ કરી શકે છે. મેં ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે. પણ મિત્રો જે પણ વિડીયો એડિટિંગ કે કોઈ પણ પ્રકારનું એડિટિંગ કરવાનું હોય એનો ચાર્જ લેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી જોડે વિડીયો બનાવવો છે તો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરાવવું છે મને મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે.
તો હવે તમે જોઈ શકો છો મેં તમને આ રીતે એક બેકગ્રાઉન્ડ આપે છે તેને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે, થ્રી ડોટની અંદર જવાનું છે અને અહીંયા જોશો ચોથાનું જે ફિટ કમ્પોઝન એરિયા લખ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે. પછી આપણે શું કરશું, નીચે ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી સર્ચ વાળા આવી જવું છે અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે ટેલ્સ, બરોબર. એટલે ટેલ્સવાળી તમને ઇફેક્ટ જોવા મળશે તો એના પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. પછી તમારે નીચે આવશો જે મિરરવાળું બટન છે એને ઓન કરી દઈશું એટલે કંઈક આ રીતે થઈ જશે. હવે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને મોટાસના ઓપ્શન જવાનું છે અને બેકગ્રાઉન્ડ છે ને થોડુંક ઉપર લઈ જઈએ કંઈક આ રીતે તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો એટલે આપણું બેકગ્રાઉન્ડ અહીંયા ફૂલ સ્ક્રીન થઈ જશે. હવે તમારે બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ નીચે લાવી દેવાનું છે. પછી તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને એ મિત્રો તમે જે પણ માતાજીનો વિડીયો બનાવતા હોય માતાજીનો ફોટો તમારે લઈ લેવાનો છે. તો અહીંયા આપણે જે ખોડિયારમાંનો ફોટો બનાવે છે, વિડીયો બનાવે છે તો ફોટાને લઈ લઈશું. પછી તમારા ફોટો છે ને નીચે અહીંયા તમે જો સેન્ટરમાં કંઈક આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. કંઈક આપણે સાઇઝ તમારે વધારે ઓછી જે કરવી તમે કરી શકો છો. તો આ રીતે આપણે અહીંયા ફોટો સેટ કરી દેવાનો છે. પછી તમારા ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરવાનું છે અને નીચે આપણે માર્ક્સ અને કીવર્ડ ઓપ્શનમાં જઈશું અને વાઇપવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી તમારે એન્ડ ઓપ્શન આવી જવાનું છે અને એન્ડને અહીંથી ઓછો કરી દેવાનું છે. સોરી મિત્રો, સ્ટાર્ટને વધારે લેશું અને પછી ફેધર ઓપ્શન જઈ ફેધરને અહીંયાથી ચાલીસ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો ફોટો ઇરેઝ થઈ જશે, બરોબર. તો આ રીતે નીચે થોડોક ફોટો તમારે ઇરેઝ કરી લેવાનો છે. પછી આપણે શું કરશું, એને નીચે તમે જોશું આપણે માતાજીનું નામ લખેલું છે, ખોડલ લખેલું છે. તો એ તમે જે પણ માતાજીનું નામ લખવા લખવું હોય લખી શકો છો, જે પણ માતાજીનો તમે વિડીયો બનાવતા હોય એમ, બરોબર. અને આની અંદર જે આપણે ફોન્ટ યુઝ કર્યો છે તમને ઓલ મટીરિયલ અંદર જોવા મળી રહેશે. તો મિત્રો એ ફોન્ટ છે જો તમને એડ કરતા ના આવડતો હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડ લિંક આપે છે, Gujarati font add and download કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, એટલે તમને ફોન્ટ છે તે એડ કરતા અને ડાઉનલોડ કરતા પણ આવડી જશે. હવે આપણે શું કરશું, ફરીથી નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને આ રીતે ટેક્સ્ટ પીએનજી આપેલ છે તેને એડ કરી લઈશું. એટલે તમે જો ટેક્સ્ટ પીએનજી કમ્પ્લીટ ફોટા પર આ રીતે કંઈક સેટ થઈ જશે માં તારી આઠમ. એ જો આપણે ટેક્સ્ટ પીએનજી બનાવ્યું છે તો કમ્પ્લીટ આવી જશે. પછી આપણે શું કરશું, આ રીતે કંઈક આપણો ફોટો બની જાય એટલે શેડર્સ પર ક્લિક કરી કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે કે આ પીએનજી છે ને પીએનજી ફોટો બનાવી લેવાનો છે ફોટાને, બરોબર. પછી આપણો ફોટો આ રીતે બની જાય એટલે સેવર્સ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે અને અહીંથી આપણે બહાર નીકળી જઈશું અને હવે આવી જઈશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મિરર શું અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને આ રીતે આપણે જે પોસ્ટર બનાવી દો ત્યારે એને એડ કરી લેવાનું છે. અને આ પોસ્ટરને આપણે કલર ગ્રેડિંગ કર્યું છે. જો તમારે આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સઅપની અંદર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ છે તમને ફ્રીમાં આપવામાં આવશે નહીં, એનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સઅપની અંદર કહેવામાં આવશે. તો જેને પણ પ્રેસેટ જોઈતી હોય મને મેસેજ કરી શકે છે વોટ્સઅપની અંદર. પછી આ ફોટાને સૌથી નીચે સેટ કરી દેવાનું છે અને એની લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમને આ જો દીવાવાળું એક પીએનજી જો મળશે તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન છે રોટેટ સબ્જી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. હવે તમારે ત્રીજા સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં ઓછી કરી લઈશું અને પછી આપણે જોઈએ આ પીએનજી છે ને અહીંયા તમારે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી લેયર ઉપર ક્લિક કરી લેયર ઓપ્શન જવાનું છે ને એને ડુપ્લિકેટ કરી દઈશું અને જે ડુપ્લિકેટ લેયર છે ને અહીંયાથી આ રીતે મૂવ કરી બીજી સાઈડ આપણે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. તો આ પીએનજી છે ને તમારે બે બે પીએનજી સરખી રીતે અહીંયા સેટ કરી દેવાનું છે. તો આપણે અહીંયા સેટ કરી દીધા છે. પછી આ બંને પીએનજીને નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર, કે પોસ્ટર છે ત્યાં આપણે લાવી દઈશું એટલે કંઈક આ રીતે આપણે બંને પીએનજી આવી જશે. પછી આપણે શું કરશું, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જો મેં તમને ફાયરવાળો એક વિડીયો આપ્યો છે તેને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરવાનું છે, મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સબ્જી અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું અને ત્રીજા આપણે સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી લઈશું. પછી તમારા વચ્ચે જે આ બટન છે એના પર ક્લિક કરી અહીંથી તમારે જોઈ શકો છો જે આ ઉપરવાળું બટન છે ને થોડુંક ઓછું કરી દેવાનું છે એટલે ફાયર થાય છે એ થોડુંક પાતળું થઈ જશે. પછી બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેશનલ જવાનું છે, લાઇટ ઓફ છે એને આપણે સ્ક્રીન કરી દઈશું અને આ જે વિડીયો છે ને આપણે જે દીવો છે એની ઉપર સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી આ લેયર ઉપર ક્લિક કરી લેયર ઓપ્શન જે ડુપ્લિકેટ કરી દઈશું અને ડુપ્લિકેટ લેયરને આની અંદર સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. એટલે કંઈક આ રીતે સેટ થઈ જશે અને આપણે વિડીયો ઇફેક્ટ પણ લાગી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે ઓગણપચાસ, તો નોટ કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો પ્લીઝ પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી દો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિત્રો અહીંયા તમે જો આપણે જે દીવાવાળા પીએનજી યુઝ કર્યો તેની લેન્થ આપણે છે તે સ્ટેટસ લાસ્ટ સુધી સૌથી પહેલાં તો ખેંચી દેવાનું છે. પછી આપણે શું કરશું, અહીંયા જોશું આ વિડીયો છે એ પણ અહીંયા લાસ્ટ સુધી નથી આવ્યો, એને પણ આપણે શું કરશું, સિલેક્ટ કરી કોપી કરી અને લાસ્ટ સુધી લાવી દેવાનું છે કંઈક આ રીતે, એટલે કંઈક આ રીતે કમ્પ્લીટ આવી જશે. પછી આપણે શું કરશું, નીચે તમે આવશો એટલે અહીંયા તમે જોઈ શકો છો તમને બે પીએનજી જો મળશે, સર્કલવાળા અને બે ઘંટવાળા છે, એટલે કે બેલવાળા છે, બરોબર. તો એને એડ કરી દઈશું એટલે જે બંને ઇફેક્ટ છે, નીચે ચક્ર પડે છે અને ઉપર જે બેલવાળું પીએનજી છે એ પણ લાગી જશે. આટલું કામ થઈ જાય એટલે તમે જોઈ શકો છો અહીંયા આપણે શું કરશું, મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. હવે તમારા બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ ઓફ છે આપણે સ્ક્રીન અથવા લાઇનર ડોઝ કરી દઈશું, કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે અને વિડીયો પર ક્લિક કરી વધારાની લેન્થ કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય નીચે તમને રેટિંગવાળી લેયર જો મળશે તો એનો આઈટમ બંધ છે તો એને ચાલુ કરશો એટલે કંઈક આ રીતે આપણે સિમ્પલવાળી ઇફેક્ટ પણ લાગી જશે. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો અથવા મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો મિત્રો હવે તમે સૌથી પહેલા વિડીયોનો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો. તો આ રીતે આપણું જોરદાર સ્ટેટસ બની ગયું છે. તો હવે તમારે સ્ટેટસ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ છે એવું થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.